નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Shri Hanuman જન્મોત્સવ નિમિત્તે કેનેડામાં પણ આઈ લવ ગુજરાત પરિવાર ગ્રુપ દ્વારા ગ્રુપના કમિટી સભ્ય આદરણીય સરલાબેન સુરેશભાઈ ગાંધીના ઘરે હનુમાન ચાલીસાના અગિયાર પાઠનું સમૂહ ગાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સૌ સભ્યો ઉપરાંત ઘરના મહેમાનો સાથે ભજન કીર્તન અને હનુમાનજીની ભક્તિ આરાધના પહેલા તેમના પરિવારે મર્યાદા પુરુષોત્તમ શ્રી રામજીને પણ આરાધના કરી આમંત્રણ આપ્યું હતું. ભજન કીર્તન સાથે આજે કેનેડામાં જ રહેતી તેમની દીકરી પિનલ ગાંધીને પણ જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી અને મહાપ્રસાદ પણ સૌએ સાથે લીધો હતો. અંતમાં જ્યોતિષ આચાર્ય શ્રી સુરેશભાઈ ગાંધીએ સૌનો આભાર માન્યો હતો.
શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય રામ જય જય રામ.
લાય સજીવન લખન જીયાએ, શ્રી રઘુવીર હરષિ ઉર લાએ. રઘુપતિ કીની બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. સહસ વદન તુમ જસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ શારદ સહિત. જમ કુબેર દિગપાલ જહાતે, કવિ કોવિદ કહી સકે કહાતે. તુમ ઉપકાર સુગ્રીવહિ કીના, રામ મિલાય રાજ પદ દીના. રૂપ ધરી દિખાવા, વિકટ રૂપ ધરી લંક જરાવા. ભીમ રૂપ ધરી અસુર સંહારે, લાય સજીવન લખન જીયાએ. લાય સજીવન લખન જીયાએ, શ્રી રઘુવીર હરષિ ઉર લાએ. રઘુપતિ કીની બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ.